મિત્રો, જીવનમાં તમારું એવું નામ બનાવો કે તમે દુનિયામાં ન હોવ ને તો લોકો તમને યાદ કરે, અને તમે હોવ અને કોઈ જગ્યાએ જવાના હોય ને તો લોકો તમારી રાહ જોઈને બેઠા હોય. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. વાત છે એવા એક મહાત્માની કે જે ગામે ગામે ફરીને પોતાના ઉપદેશો આપતા. આખી જિંદગી તેમના ઉપદેશો આપવામાં પૂર્ણ થવાની તૈયારી હતા. તે ધીમે ધીમે વૃદ્ધ પણ થવા લાગ્યા હતા. તેમને ધીમે ધીમે હવે ચાલવામાં પણ તકલીફ રહેતી હતી, થોડી અશક્તિ પણ રહેતી હતી. તેમની પાસે એક શિષ્ય પણ રહેતો જે નવયુવાન હતો, જે 21-22 વર્ષનો યુવાન તેમની સાથે મદદમાં પણ રહેતો હતો. હવે મિત્રો, એ જે મહાત્મા હતા એક ગામથી બીજે ગામ ઉપદેશ આપવા માટે જતા અને આજુબાજુના ગામડાઓના કેટલાય કિલોમીટર સુધી લોકો તેમને ઓળખતા અને તેમના ઉપદેશો વર્ષોથી સાંભળતા હતા અને અનુસરતા પણ હતા. કોઈ એક દિવસે મહાત્માને વિચાર આવ્યો કે શિષ્યને લઈને આપણે અહીંથી થોડે બીજે ગામડે જઈએ અને ત્યાં ઉપદેશ આપીએ. તો શિષ્યને કહે કે ચાલો, આપણે બીજા ગામડે જવાનું છે અને આપણે ત્યાં ઉપદેશનું આયોજન છે. ત્યારે મહાત્માથી ધીમે ધીમે ચલાતું પણ નથી, પરંતુ ધીમે ધીમે ચાલવા લાગે છે. શિષ્ય પણ તેમને આગળ પકડીને ચાલવા લાગે છે. થોડું અંતર કાપતા જ આશરે એકાદ બે કિલોમીટર તેમણે અંતર કાપ્યું હશે, ચાલીને જતા હતા. ત્યારે શિષ્યને થયું કે ગુરુજી, હવે આ લોકોને કોઈને વચ્ચે રસ્તામાં પૂછી લે કે ગામ કેટલું દૂર છે. ગુરુજીએ કહ્યું તો પૂછી લે, વાંધો નહીં. તો ત્યાં આગળ ખેતરમાં એક વ્યક્તિ કામ કરતી હતી. તેણે પૂછ્યું કે ભાઈ, આ જે ગામ છે અહીંયાથી કેટલા કિલોમીટર દૂર છે? ત્યારે એ જે વ્યક્તિ કામ કરતી હતી તેણે કહ્યું કે ફક્ત 2 કિલોમીટર હશે, જાઓ જાઓ તમે, બહુ એટલું બધું દૂર રહ્યું નથી. એમ કરતાં એ જે કામ કરનારી વ્યક્તિ પણ હસે છે અને પેલા મહાત્મા પણ એકબીજાની સામે જોઈને હસે છે. ત્યારે પેલા શિષ્યને વિચાર આવે છે કે ગામ હજુ 2 કિલોમીટર દૂર છે અને આપણા મહાત્મા અને પેલા જે કામ કરનારી વ્યક્તિ છે તે હસવા લાગે છે. એમને થયું કે હસે ભાઈ કંઈ. એમ કરીને શિષ્ય અને ગુરુજી ફરીથી ચાલવા લાગે છે. 2 કિલોમીટરનું અંતર કાપે છે. ફરીથી પેલા શિષ્યને થયું કે ગુરુજી, આપણે ઘણું બધું અંતર કાપ્યું છે, લાવ ફરીથી કોઈને પૂછી લે કે કેટલું હજુ દૂર બાકી છે ગામ આપણું. ત્યારે કોઈ એક ડોશીમાં ત્યાં આગળ કામ કરતા હતા. તે ડોશીમાને પૂછ્યું, માજી, અહીંયા જે ગામ છે એ ગામ અહીંયાથી કેટલા કિલોમીટર દૂર છે? ત્યારે માજીએ કહ્યું કે દીકરા, હવે 2 જ કિલોમીટર બાકી છે, તમે થોડા નજીક આવી જ ગયા છે, તમે તમારે જાઓ, 2 કિલોમીટરમાં આવી જશે. તેમ કરીને એ માજી અને પેલા મહાત્મા ફરીથી બંને એકબીજાની સામે એક ધીમા એ કહી શકાય કે હાસ્ય લે છે. શિષ્યને થાય છે કે આ લોકો હસે છે કેમ, ખ્યાલ નથી આવતો, હશે ગુરુજીની કંઈક માયા હશે.
એમ કરતાં કરતાં ગુરુજી અને શિષ્ય ધીમે ધીમે ચાલવા લાગે છે. ફરીથી 2 કિલોમીટરનું અંતર કપાય છે. ફરીથી શિષ્યએ ગુરુજીને કહ્યું કે ગુરુજી, આપણું ગામ તો આવ્યું નહીં. 2 કિલોમીટર કરતાં કરતાં આપણે તો 4 કિલોમીટર આગળ આવી ગયા, પરંતુ હજુ પણ ગામ આવ્યું નથી. કદાચ કોઈએ જાણકારી ખોટી આપી હશે. હજુ આપણે કોઈ એક વાત વ્યક્તિને પૂછી લઈએ. ત્યાં ગામમાંથી એક વ્યક્તિ પસાર થતા હતા. તેમણે પૂછ્યું કે ભાઈ, આ જે ગામ છે એ ગામ અહીંયાથી કેટલા કિલોમીટર દૂર છે? ત્યારે તે વ્યક્તિએ પણ કહ્યું કે દીકરા, હવે ગામ બહુ દૂર નથી, ફક્ત 2 કે 3 કિલોમીટર બાકી છે. તમે એકદમ નજીક પહોંચી જ ગયા છો અને આ વખતે તો પહોંચી જશો, તમે સાંજ પડે તે પહેલાં પહોંચી જશો. શિષ્યને થયું કે ફરીથી 2થી 3 કિલોમીટર, ફરીથી 2થી 3 કિલોમીટર ચાલે છે અને મહાત્મા પણ પાછળ ચાલવા લાગે છે. 2-3 કિલોમીટર ચાલ્યા પછી પણ ગામ આવતું નથી. ત્યારે જે શિષ્ય હોય છે કંટાળીને પોતાની પાસે જે થેલો હોય છે થેલો જોરથી નીચે મૂકે છે અને કહે છે કે મહાત્મા, હજુ પણ ગામ આવ્યું નથી અને આ લોકો તો ખોટું બોલી રહ્યા છે, મને ખ્યાલ નથી આવતો શું થઈ રહ્યું છે આ બધું. ત્યારે મહાત્માએ કીધું કે બેટા, તું જે ગામની વાત કરે છે ને એ ગામમાં હું ઘણા વર્ષોથી જાઉં છું અને ગામ અહીંયા નજીક નથી, તે 25 કિલોમીટર દૂર છે. તો શિષ્યએ કહ્યું કે આ દરેક વ્યક્તિ ખોટું કેમ બોલી રહી છે કે 2 કિલોમીટર બાકી છે, 2 કિલોમીટર બાકી છે? મહાત્માએ કહ્યું કે દીકરા, એ તમામ જે વ્યક્તિઓ છે ને એ મારા ઉપદેશો હંમેશા સાંભળતા હતા અને તેમણે જે બીજાને છે ને પ્રોત્સાહન આપવાના હેતુસર એવું કીધું છે. બીજા જીવનમાં આગળ આવે અને પોતે નાસીપાસ ન થાય, પોતે કહી શકાય કે થાકી ન જાય, પોતાનું કામ પડતું ન મૂકે, એટલે પ્રોત્સાહનના ભાગરૂપે થઈને તેમણે ફક્ત 2-2 કિલોમીટર બોલ્યા છે. બાકી તો ગામ અહીંયાથી 25 કિલોમીટર દૂર જ હતું, એ તો મને ખ્યાલ છે જ. એમ કરીને જે શિષ્ય હોય છે એ ગુરુજીના ચરણોમાં નમન કરે છે કે ગુરુજી, તમારી લીલા તો અપરંપાર છે. અને ગુરુજી કહે છે કે જીવનમાં કોઈ પણ વ્યક્તિ હોય, નાસીપાસ થઈ ગયેલી હોય, હારી ગયેલી વ્યક્તિ હોય ને, તેઓ તેને પ્રોત્સાહન આપવાનું કાર્ય કરજો. તમે ભલે બીજી કોઈ મદદ ન કરી શકો, પરંતુ એને એક ટેકો આપજો, એને એક પ્રોત્સાહન આપજો, તેની જે સહન શક્તિ છે તેમાં વધારો કરવાનો પ્રયત્ન કરજો. તે વ્યક્તિ ચોક્કસથી આગળ આવશે અને પોતાનું જે ટાર્ગેટ છે, પોતાનું જે ગોલ છે તે ગોલ તરફ તે આગળ વધી શકશે. તો મિત્રો, તમે પણ જીવનમાં કોઈને પ્રોત્સાહિત કરજો, મોટિવેટ કરજો, ડીમોટિવેટ મહેરબાની કરીને કોઈને ન કરશો એવી અમારા તરફથી વિનંતી છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.